ભુજના હાટકેશ સેવા મંડળ દ્વારા ટપકેશ્વરી ધામ ખાતે પૂજારીના સન્માનનો એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પૂજારીનું સન્માન બાદ બહેનો અને ભાઈઓ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા. ભુજના જાણીતા હાટકેશ સેવા મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ટપકેશ્વરી ધામ ખાતે પૂજારીના સન્માનનો એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બહેનો એકત્ર થયા હતા અને હાટકેશ સેવા મંડળના નેજા હેઠળ ટપકેશ્વરી ધામ ખાતે જે પૂજારીઓ દ્વારા સેવા પૂજા અર્ચના કરવામાં આવે છે તે નિમિત્ત બની અને તેમનું વિશેષ સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભુજ હાટકેશ સેવા મંડળની બહેનો ત્યાં એકત્ર થઈ હતી. ટપકેશ્વરી ધામ ખાતે પૂજારીનું સન્માન કરી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ધૂન, ભજન, કીર્તનના વિશેષ કાર્યક્રમો સાથે સૌ કોઈએ ટપકેશ્વરી ધામના મંદિર ખાતે સહિયારા સંકલ્પ લીધા હતા અને પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી અને આનંદ ગોષ્ઠી કરી હતી એમ જગદીશચંદ્ર છાયાએ AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.